ડોક્ટરના પાસે જવાનું થાય, હોમિયોપેથી ડોક્ટર તમને અડ્યા વગર જે છે ને તમારી બધી ડિટેલ્સ લે અને ડિટેલ્સ લેતા લેતા જે છે ને તમને પૂછે તમારું નેચર શું છે, તમારી હેબિટ શું છે, તમને શું ગમે છે, તમને શું અને જે છે ને જોવાનું ગમે છે, તમને શું ખાવાનું ગમે છે, તમને શું કરવાનું ગમે છે, એ બધું પૂછ્યા પછી એમ પણ પૂછે, તમારા ભાઈને કોઈ રોગ છે? તમે કહેશો કે હા, મારા ભાઈને બ્લડ પ્રેશર છે. તો કહેશે કે હા, તમારા ભાઈને જો બ્લડ પ્રેશર છે તો તમારા અંદર પણ ચાન્સીસ ખરા, ધ્યાન રાખજો. તમારા બેનને શું છે? તો એ ભાઈ એમને છે ને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ છે. હા, તમારી બેનને કોલેસ્ટ્રોલ છે તો તમારા અંદર પણ જે છે ને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ આવી શકે છે. કહેવાનો તાત્પર્ય કે એ ભાઈ બહેનોના જે રોગો હોય છે એને કો-રિલેટ કરે છે. આ સહજ દોષ કેટલા છે? આ શરીર જે આપણું બન્યું છે એ શરીર જે છે ને આપણને મા બાપથી મળ્યું છે. મા બાપના અંદર રહેલા દોષો, મા બાપના મા બાપના અંદર રહેલા દોષો, મા બાપના મા બાપના મા બાપના અંદર રહેલા દોષો, એવા કેટલા જનરેશન જોવાની? તો કહ્યું કે 21 જનરેશન, 21 જનરેશન. એ 21 જનરેશનના દોષો સંક્રમણ થઈને આપણા અંદર સહજ રૂપે આવી ગયા, એ સહજ દોષ. ઠાકોરજીએ કહ્યું કે બીજા બધા દોષો કાઢવા સરળ, સહજ દોષને કાઢવા બહુ મુશ્કેલ. નેચરને કેવી રીતે બદલશો? બબડનારો, બોલ બોલ કરનારો નેચર વાલો, એને કહો કે તમે શાંત રહો, એ કોઈ રીતે શાંત નહીં રહે. તો એનાથી શું થાય? એવો બળબડ કરનારો નેચર વાલો વૈષ્ણવ હોય એનો કોઈ દિવસ પણ સ્મરણમાં મન લાગે? કોઈ દિવસ મન ના લાગે. એ લૌકિક બબડતો હોય છે, ઠાકોરજીનું નામ લેતો હોય તો વાત જુદી થઈ જાય. હા, એ વાત જુદી છે, યમુનાજીની કૃપા થઈ જાય, સ્વભાવ વિજયો ભવેદ થઈ જાય અને બોલતા બોલતા કદાચ શ્રી કૃષ્ણ શરણની આદત પડી જાય તો વાત જુદી છે, બાકી મુશ્કેલ છે. સહેજ દોષ તમારી સેવા છોડાવશે, સત્સંગ છોડાવશે અને સ્મરણ છોડાવશે. બીજો દોષ છે દેશ દોષ. દેશ દોષ માટે તમને કહેવાની જરૂર નથી, તમે લોકો પોતે એક્સપિરિયન્સ લઈ રહ્યા છો. ઇન્ડિયાથી તમે અમેરિકા આવી ગયા, બરોબર છે. પિતાજીએ ધોતી પહેરી, પિતાજીએ ધોતી પહેરી, એમના દીકરાનો સમય આવ્યો તો ધોતી કાઢી નાખી અને પેન્ટ પહેરી લીધું. અને દીકરાના દીકરાનો સમય આવ્યો તો એને પેન્ટ કાઢી નાખ્યું, જીન્સ પહેરી લીધું. અને દીકરાના દીકરાના દીકરાનો સમય આવ્યો ત્યારે જીન્સને ફાડી નાખ્યું. છે ને, કેટલો ટ્રેન્ડ બદલાઈ ગયો, ફાટેલા જીન્સ પહેરીને ફરે છે. મારા લાલાને પણ જ્યારે કોલેજ જવાની શરૂઆત કરી તો ફાટેલો જીન્સ ખરીદ્યું. મેં કીધું આ શું ભિખારી વેળા? કે આ ભિખારી વેળા નથી, આ સ્ટાઇલ છે, આ હવા જવા માટે છે. કહેવાનો તાત્પર્ય એ કે જે છે ને, દેશના અંદર જે ટ્રેન્ડ ચાલતું હોય, જે સ્ટાઇલ ચાલતી હોય, જે લેંગ્વેજ ચાલતી હોય, જે લાઈફસ્ટાઈલ હોય, એ બધું આપણે અપનાવવાનું. અહીંયા આવીને તમે ઇંગ્લિશ બોલતા થઈ ગયા, ત્યાં ગુજરાતી શુદ્ધ બોલતા 100% અને અહીંયા આવે ઇંગ્લિશ અને 100% થઈ ગયા. જેવો દેશ એવો વેશ. ગુજરાતી તમારી સૌરાષ્ટ્રની અલગ, ગુજરાતની અલગ, સાઉથ ઇન્ડિયાની ગુજરાત અલગ, મુંબઈની ગુજરાતી અલગ, બધાની ગુજરાતી અલગ અલગ. કાઠિયાવાડી, સૌરાષ્ટ્રનો પટેલ વૈષ્ણવ, એ લોકોની ગુજરાતી કેવી હોય છે? કેમ સો, બસ કેમ સો, બધામાં સો સો લગાડી દે. અને જ્યારે કાઠિયાવાડમાં પહેલી વાર જ્યારે મારી પધરામણી થઈ અને ત્યાં એક ગામના અંદર મને વિનંતી કરી કે જે જે 100 ઘરના અંદર પધરામણી કરવી છે. મેં કીધું 100 ઘરમાં? અરે એ તો આ તો પોસિબલ નથી. ના ના, બધા જ જે અહીંના કાઠિયાવાડના બધા જ બાળકો એક સાથે 100 100 ઘરની પધરામણી કરે છે. અરે મેં કીધું ભાઈ, કાઠિયાવાડના બાળક કાઠિયાવાડનું ઘી ખાતા હશે, હું મુંબઈનું ઘી ખાઉં છું. કે નહીં નહીં જે જે બધું કૃપા કરો, જે જે આપ તો કૃપાલુ છો. હવે 3 કલાકના અંદર 100 ઘરની પધરામણી અને ધડાધડ પધરામણી કરાવે અને એક સાથે 100 100 વૈષ્ણવ ચાલે, આગળ પાછળ આગળ પાછળ, મને ક્યાંય જવા ન દે. અને એટલામાં જે છે ને પાછળથી જે છે ને કોઈ કાઠિયાવાડી વૈષ્ણવે બૂમ પાડી, મોર હાલો મોર હાલો. જેમ જ કીધું ને મોર હાલો મોર હાલો, તો મુંબઈમાં તો મોર જોવાનું મળતું નથી. એટલે હું આજુબાજુ બધી જગ્યા જોવા ગયો કે મોર ક્યાં દેખાઈ રહ્યો છે, અને મોર દેખાય જ નહીં. અહીં કાઠિયાવાડી ભાષાને સમજમાં જ નથી આવતી. પહેલી વાર હું ગયેલો 30 વર્ષ પહેલા, પાછળથી ખબર પડી કે મોર હાલો એટલે કે આગળ ચાલો.
અને એ જમાનો એવો હતો કે ફોન કોલ્સ તો થતા નહીં, બધા પત્રો લખી લખીને બધા એક એક સેન્ટર નક્કી કરવા પડે. તો મને વૈષ્ણવે કીધું કે જે જે આપ પત્ર લખશો ને તો પૂગી જશે. મેં કીધું પૂગી જશે? મેં કીધું આ પૂગી જશે એટલે શું? તો કહેવાનો તાત્પર્ય એ કે કાઠિયાવાડી ગુજરાતી લેંગ્વેજ એકદમ અલગ, માણસાની ગુજરાતી એ એકદમ ડિફરન્ટ. મહારાષ્ટ્રમાં હું ગયો, મહારાષ્ટ્રમાં અહેમદનગર ગયો અને ત્યાંનું કોમ્બિનેશન કેવો, મરાઠી અને ગુજરાતીનો કોમ્બિનેશન. હવે જ્યારે હું ત્યાં ગયો, ચાર વૈષ્ણવ ઊભા હતા, એટલે મેં તરત જ પૂછ્યું, વૈષ્ણવ તમારા ઠાકોરજી પુષ્ટ છે? તો કીધું હો. કહેવાનો તાત્પર્ય એ કે એનું જે હો લેંગ્વેજ હતી ને, હો કરવાની સ્ટાઇલ ટોટલી મહારાષ્ટ્રીયન સ્ટાઇલ હતી અને એનું નામ જ મેં હો રાખી દીધું. હું 5 મિનિટ સુધી તો હસતો રહ્યો એના હોના ઉપર, અને પછી મેં કીધું કે ભાઈ આનું નામ હો જ રાખી દો. એ હો ક્યાં છે? આજે પણ એનું નામ હો જ છે. તરત જ વૈષ્ણવ સમજી જાય કે એના માટે પૂછી રહ્યા છે. સાઉથ ઇન્ડિયાના અંદર જો ગુજરાતી લેંગ્વેજમાં વાત કરવી હોય એમ કે, એટલે સાઉથ ઇન્ડિયન લેંગ્વેજમાં નૃત્ય બહુ છે ને, તો લેંગ્વેજમાં પણ નૃત્ય આવી ગયું. આ શું છે? દેશનો ઇમ્પેક્ટ. તમે જે દેશમાં રહો છો ત્યાંનું પહેરવેશ, ત્યાંની બોલી ભાષા, ત્યાંનું ટ્રેન્ડ નિશ્ચિત રૂપે તમારા મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ઉપર એનો ઇમ્પેક્ટ થશે અને એનાથી તમારી સેવા છૂટશે, સત્સંગ છૂટશે અને સ્મરણ છૂટશે. કરશો શું? ત્રીજો છે કાલ દોષ. કાલ સતયુગ ગયો, ત્રેતાયુગ ગયું, દ્વાપર યુગ ગયું અને કલયુગ આવ્યું. કલયુગના અંદર કલ્મષોથી ભરેલો, ક્લેશથી ભરેલો, અશાંતિથી ભરેલો આ કલયુગ છે. અને આ કલયુગ જે છે તમારી સેવા છોડાવશે, તમારો સત્સંગ છોડાવશે, તમારું સ્મરણ છોડાવશે. કાલનો પ્રભાવ નિશ્ચિત રૂપે પડે છે. એનાથી આપણી મન બુદ્ધિ કેટલી બગડે છે એક પ્રસંગના અંદર હું તમને સમજાવું કે કાલનો જે છે ને પ્રભાવ કેવું પડે છે. કલયુગના પહેલા દ્વાપર યુગ હતો અને દ્વાપર યુગના અંદર બે જણાએ જમીનની લેવડ દેવડ કરી. એકે જમીન વેચી, બીજાએ જમીન લીધી.
પેલા જેને જમીન લીધી એને પૈસા ગણીને એને આપી દીધા કે લે ભાઈ તારા પૈસા. અને જેને જમીન વેચી એને ડોક્યુમેન્ટ આપ્યા કે લે ભાઈ તારા ડોક્યુમેન્ટ. બંને પાર્ટીઓને સંતોષ થઈ ગયો, એને પૈસા મળી ગયા અને ડોક્યુમેન્ટ મળી ગયા. હવે એ તો ફ્રી છે ને, એની જગ્યા થઈ ગઈ, હવે એને જે મનમાં આવે એ કરી શકે છે. એને વિચાર કર્યો કે હું મને મારું ઘર બનાવવું છે. ઘર બનાવવા માટે ફાઉન્ડેશન, નીવ ખોદવી પડે. નીવ ખોદવાનું શરૂ કર્યું. હવે નીવ ખોદતા ખોદતા નીચે એક એને ઘડો મળ્યો. ઘડો ખોલીને જોયું તો એના અંદર હીરા પન્ના મોતી માણેકના રત્નો હતા. કરોડો રૂપિયાની મિલકત હતી. એ જમાનામાં કરોડો રૂપિયાની મિલકત એટલે બહુ કહેવાય. કરોડો રૂપિયાની મિલકત મળી. પેલા વિચાર કર્યો, આ કરોડો રૂપિયા ઉપર આપણો અધિકાર નથી, જેને જમીન વેચીને એનો અધિકાર છે. એટલે એના પાસે ગયો, એને કીધું કે અરે ભાઈ, અમે લોકોએ ફાઉન્ડેશન કર્યો તો એમાંથી આ ઘડો મળ્યો છે. આ ઘડો કદાચ તારા બાપ દાદાઓએ દાટ્યો હશે તારા માટે, એટલે આ મારાથી ન લેવાય, આ ઘડો જે છે તું પાછો લઈ લે. પેલો પણ એટલો જ સારો, એને કીધું કે ના, આ ઘડો અહીંયા રાખતો નહીં, આ ઘડો મારાથી લેવાય નહીં. હવે જગ્યા તારી છે અને જગ્યા ઉપર તું જે કરે એ તારી વસ્તુ થઈ, મારી વસ્તુ ક્યાંથી થઈ? બંને જણામાં ઝઘડા થવા લાગ્યા. એ કહે કે ના, હું તો આ ઘડો રાખીને જ જઈશ. પેલા કીધું કે અહીંયા તું ઘડો રાખતો નહીં. તમે હો તો શું કરો? તમે લોકો કલયુગના છો. કલયુગ આવ્યો નતો, દ્વાપર યુગ ચાલતો. તો બંને જણાના ઝઘડા થયા અને બંને જણા ઝઘડતા ઝઘડતા યુધિષ્ઠિર મહારાજ પાસે પહોંચ્યા. યુધિષ્ઠિર મહારાજે કહ્યું કે શું વાત છે, માજરો શું છે? તો યુધિષ્ઠિર મહારાજને સમજાયું કે કઈ માજરો કાંઈ નથી, મને આ ઘડો આપવું છે ને આ ઘડો લેવા માટે તૈયાર નથી. યુધિષ્ઠિર મહારાજ કન્ફ્યુઝ થઈ ગયા. યુધિષ્ઠિર મહારાજે કહ્યું કે એક કામ કરો, ફલાણા ફલાણા દિવસ પછી જે છે ને તમે આવો, હું એનો જજમેન્ટ કરીશ. બંને જણા ગયા પોતપોતાના ઘરે અને દ્વાપર યુગ સમાપ્ત થયો અને કલયુગ બેસી ગયું. જેમ જ કલયુગ બેસ્યું, જે ડાયો બનીને જે છે ને ઘડો આપવા માટે ગયો હતો ને એની પત્નીએ બૂમાબૂમ કરવાની શરૂઆત કરી. શું બૂમાબૂમ કરવાની શરૂઆત કરી? બૂમાબૂમ એ શરૂઆત કરી તમે ભગવદીય બનવા ગયા, બહુ ડાયો બનવા ગયા, આવું બધું કરવાની જરૂર શું છે? આ દાગીના ને બધા જે છે ને આપણને મળ્યા છે તો આપણા થયા, એને આપવાની જરૂર શું છે? બીજી બાજુ ત્યાં જે છે ને એની પત્નીએ બૂમાબૂમ કરવાની શરૂઆત કરી. શું બૂમાબૂમ કરવાની? અરે સામેથી લક્ષ્મી આવી રહી હતી અને તમે મોઢું ધોવા ગયા, તમને આવું બધું કહેવાની જરૂર શું છે કે અમે નહીં રહીએ, તમને લઈ લેવું હતું, બાપ દાદાઓની તો વસ્તુ હતી, જાઓ હમણાં ને હમણાં અને એમને કહો કે અમને આઉટ ઓફ કોર્ટ સેટલમેન્ટ કરવાનું છે, મને કોર્ટમાં જવું નથી અને મારા દાગીના મને આપી દો. રાતના 12 વાગે દોડતો દોડતો એના પાસે ગયો. અરે બાપજી, મારાથી ભૂલ થઈ, મને બધા દાગીના મને આપી દો, મારા બાપ દાદાઓના દાગીના છે. પેલા એ પણ કહી દીધું, કયો ઘડો, શેનો ઘડો, ભાગી જા તો અહીંથી. આ કલયુગ, કલયુગનો પ્રભાવ જે છે નિશ્ચિત રૂપે તમારા મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ઉપર પડશે. આજે આપણે ગુસ્સાવાળા થઈ રહ્યા છીએ વારંવાર, આપણે એકદમ જબરા થઈ રહ્યા છીએ, આપણે લૌકિક થઈ રહ્યા છીએ, આપણા અંદર તામસ ભાવ વધી રહ્યો છે. એનું કારણ શું? એનો સમયનું કારણ કલયુગનો પ્રભાવ. તો કાલ દોષથી પણ આપણે બચી નથી શકવાના. ઠાકોરજીએ મહાપ્રભુજીને કીધું આ કાલ દોષ છે, એનાથી સેવા છૂટે છે, સત્સંગ છૂટે છે અને સ્મરણ છૂટે છે.